ન્યુ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીમાં કોમન પ્રવેશ પરીક્ષા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ન્યુ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ કેન્દ્ર કાર્યરત છે, જેમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને એકલવ્ય પ્રવેશ પરીક્ષા અને કોમન પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. તો સાથે સાથે અનાથ બાળકો, અપંગ બાળકોને વિનામૂલ્યે માર્ગદર્શન અને જરૂરી તાલીમ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા ધોરણ પાંચમાં જે બાળકોએ કોમન પ્રવેશ પરીક્ષાના ફોર્મ ભરેલ હોય તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમણે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સીઈટી કોમન પ્રવેશ પરીક્ષા ધોરણ પાંચમાં ભણતા સરકારી શાળાના વિદ્યાર્થીઓની પ્રતિભા અને તેજસ્વીતા બહાર લાવવા માટે અને નબળી આર્થિક પરિસ્થિતિ ધરાવતા બાળકોને મદદરૂપ થવા માટે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. મેરિટના આધારે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષાશક્તિ સ્કૂલ, મોડેલ સ્કૂલ જેવી નિવાસી શાળાના નિઃશુલ્ક શાળાના પ્રવેશ સીઈટીના આધારે આપવામાં આવે છે. તદુપરાંત જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ ત્રીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓ આર્થિક સહાય મેળવવા સીઈટી પરીક્ષા મેરિટ ધ્યાનમાં લેવામાં આવે છે. પ્રશ્નપત્રના મહાવરા અને બ્લુપ્રિન્ટ વિશે બાળકોને માહિતી આપવામાં આવી. સુખસર એકલવ્ય તાલીમ વર્ગ ખાતે રાજુભાઈ મકવાણા અને મોરા એકલવ્ય તાલીમ વર્ગ ખાતે અશ્વિનભાઈ સંગાડા દ્વારા કોમન પ્રવેશ પરીક્ષાની માહિતી આપી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.